નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદાના તિલકવાડા ખાતે પાંચમા નોરતે ગરબા ખેલૈયાઓએ ધૂમ મચાવી છે, જે અંતર્ગત પ્રાચીન ગરબા અને ડીજેના તાલે ગરબા રમીને મોડી રાત સુધી ગરબા ખેલૈયાઓએ રમઝટ જમાવી. હાલ નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે. સમગ્ર દેશમાં ગરબા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે પણ દર વર્ષની પરંપરાને જાળવી રાખી આ વર્ષે પણ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એ ગરબા મહોત્સવમાં તિલકવાડા નગર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ગરબા રમવા માટે આવતા હોય છે. ત્યારે ગરબા મહોત્સવના પાંચમા નોરતે ગરબા ખેલૈયાઓ ગરબાની ધૂમ મચાવી હતી. યુવાનો, યુવતીઓ, બાળકો, મહિલાઓ અને વડીલો વિવિધ પ્રાચીન ગરબાના તાલે ગરબે રમી મા દુર્ગાની આરાધના કરતા જોવા મળ્યા હતા અને મોડે સુધી ગરબા ખેલૈયાઓ ગરબાની રમઝટ જમાવી હતી. ત્યારે આ પ્રસંગે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં ભક્તોએ મોડે સુધી ગરબા રમીને મા દુર્ગાની આરાધના કરી ગરબાની રમઝટ જમાવી હતી.
નર્મદા જિલ્લાનું તિલકવાડા ગામ કે જ્યાં માં રેવાના કિનારે વસેલું આ ગામ, એવું પવિત્ર ગામ. આ ગામમાં માં અંબાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે અને નવરાત્રિના આ નવલા તહેવારમાં આ તિલકવાડા ગામના લોકો ખૂબ જ ઉત્સાહભેર માતાજીની ભક્તિ કરે છે. માતાજીના ગરબા પણ એટલા જ ઉત્સાહથી અહીંયાની બહેનો જ્યારે ગરબા કરે છે ત્યારે પોતાની જે પાસે શક્તિ છે એ શક્તિ પણ માતાજી પાસેથી મેળવવાનું કામ કરે છે અને આ નવરાત્રિનું નવલું પર્વ એમને નવી ઉર્જા આપે, નવો સંચાર આપે અને જીવનમાં ખૂબ હિંમત આપે, સંઘર્ષ સામે લડવાની પણ તાકાત આપે એવી આ શક્તિનું પર્વ અને નવરાત્રિ. એ નવરાત્રિના આ નવલા દિવસોમાં આ તિલકવાડા ગામમાં જે માતાજીનું સ્થાપન થાય છે, વર્ષોની પરંપરા છે, આદિકાળથી ચાલી આવેલી આ પરંપરા અત્યારના યુગમાં પણ પરિવારના લોકો અને અહીંયા રહેતા સર્વે ગ્રામજનો નિભાવી રહ્યા છે અને આસ્થાપૂર્વક માતાજીનું પૂજન કરીને ભક્તિભાવપૂર્વક સર્વે લોકો આ ગરબાના હર્ષોલ્લાસથી પોતાના જીવનમાં નવી ઉર્જાનો સંચય કરે છે અને માતાજીના આશીર્વાદ સર્વે લોકોને મળી રહે એવી જ માતા અંબેને પ્રાર્થના કરું છું.
Bureau report, Nation Plus News, Tilakwada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.